નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા ghogha તાલુકાના trambak ગામના આધેડ મૃત હાલતે મળી આવતા તેમના મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ghogha તાલુકાના trambak ગામમાં રહેતા અને Bhavnagar ખાતે security_guard તરીકે કામ કરતા ધીરાભાઈ લક્ષ્મણભાઈ ગોહેલ આજે ભરતનગર વિસ્તારમાં મૃત હાલતે મળી આવ્યા હતા. આ બનાવની જાણ થતાં ધીરાભાઈના પરિવારજનો દોડી આવ્યા હતા અને મૃતદેહને હોસ્પિટલ ખસેડ્યો હતો. ભરતનગરમાં ચાલતા આવાસ યોજનાના કામમાં તેઓ security_guard તરીકે કામ કરતા હોવાનું મૃતકના પરિવારે જણાવ્યું હતું.